હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું શ્રીનિધિ વર્લ્ડના વ્લોગમાં. તો આજે છે મંડે, સોમવાર છે અને શ્રીને વેકેશન સ્ટાર્ટ થઈ ગયું છે અને સુરતથી જે લગ્ન કરી કરવા ગયા હતા એ બધા આવી રહ્યા છે, ઓન the way છે. અમારે સ્ટેટસ ભાઈ સૂતા છે ને ઈ કરતા રહે છે. ને આ કોણ છે? આને કોઈ ઓળખો છો? આજે કોઈ નવા નવા કપડાં પહેરીને તૈયાર થયું છે. હા, નાઇન્ટીઝની હિરોઈન લાગે છે, નાઇન્ટીઝની હિરોઈન. સમજે તો સ્માઇલ અપ, સ્માઇલ, શરમાયા વગર. બસ, તો રસોઈ માંડી દીધી છે, થોડું હવે રોટલી બાકી રહી છે અને ધાર્મિક જાય છે બહાર. તો હવે જોઉં રોટલી બની રહી કે ના રહી, કેમ કે આ ભાઈને હિંચકો શરૂ રાખવો પડે છે એવું છે. તો હમણાં આવીએ એટલે મળીએ બધાને. લે પપ્પા આવ્યા, જા.
સિમિયન.
પછી રોવા માંડ્યું. તમને ત્યાંથી જાતા જોયા ને તો મારે જવું તું. તો મેં કીધું મેં થોડી ના પાડી હતી.
હે,
તો મને તો ખીજાણી, તારા કારણે એ કે હું નહોતી ગઈ.
ના ના, સિમિયન આવું તું હે ને. હાલ હાલ હાલ.
તો હવે આ રડશે તો હું હિંચકો નાખી, તમે આવો પછી રોટલી કરું હો, કેમ કે એ હળવળીઓ થાય જ છે.
ના તો ખવડાવી દે ને તો.
હા, તો એમ કરું. એકચ્યુઅલી બધા આવી ગયા હતા એક વાગે, લંચ કર્યો, થાકી ગયા હતા અને બધા સૂઈ ગયા છે. અને હું ને શ્રી, અમને નથી ઊંઘ આવતી અને શ્રીને એના હાથનું કાસ્ટિંગ કરવું છે, જે કાસ્ટિંગ એન્ડ મોલ્ડ કરે ને મેમરીઝ માટે. તો ભૈલુને માંડ માંડ સુવડાવ્યો છે નવડાવીને. અને we are ready now. Are you ready? Look at me and say yes. Okay okay.
Yes.
So એક જે હાથનું મોલ્ડ કરવું છે એમાં આવી રીતે પહેલાં તેલ લગાવી દેવાનું છે થોડું. હમ હવે મોલ્ડ માટે છે ને એક પાવડર આવે છે, એની કીટ જ આવે છે રેડીમેડ. એક એક બાઉલ આ લઈશું ને બે બાઉલ પાણી. અમે મેઝરમેન્ટ કરી લીધું છે, આ બાઉલમાં કરશું. નાખતો હાથ, એટલે પહેલાં ચેક કરી લેવાનું બધું. Okay, done. આમાં લખેલું છે step one two and three.
આટલું બધું આ બધું મારું હતું.
હજી જોશે બધું જોઈ.
તો એમાં નાખું, એમાં નાખું.
ના, ખાને થોડી શાંતિ નથી કરાવતી. હજી ઓછો છે, થોડું વધુ હોવું જોઈએ. આમાં બધું મિક્સ થઈ ગયું, અંદર નહીં ખવાઈ ગયેલું છે. તું થોડી વાર દોઢી ક્યાંય થતી નહીં, નહીં બધું બગડશે. મમ્મી કરે એમ કરવા દે. ઓકે, તને કરવા જવું હોય ને હું તને કરવા દઉં છું, ના પાડતી.
ઓકે,
તો આ એક બાઉલ આવી બ્લેન્ડર પેલા ગોતી નાખવાનું. તું છે ને વચ્ચે વચ્ચે ક્યાં આવે?
મને એમાં નાખવું છે.
બ્લેન્ડર જોડે નાખવું પડે. એમાં એક મિનિટ એમને વહી જાય છે, કઈ નહીં, નહીં ઉડે હાલ. તો આ એક બાઉલ નાખ્યું. અરે હવે બહુ સ્પીડ કરવી પડશે. આ એક બાઉલ આ પાણી.
બરોબર સ્પીડ કે રીતે?
હમ નહીં ઉડે.
લે હવે તારો હાથ નાખ.
જલ્દી.
હા, નાખ દે. આટલો જ ગયો ને?
ના, જે અડે છે, અડે છે.
એટલું ઉડી ગયું, ઢોળાઈ ગયું પાણી. અડે ભલે અડતો હવે, બીજું આટલું થશે પણ વાંધો નહીં, હમણાં સુકાઈ જશે.
યે,
સક્સેસ.
સક્સેસ, સક્સેસ.
હમણાં છે ને બધું સુકાઈ જશે.
એટલે હાથો બાર.
થોડુંક ઢોળાઈ ગયું જો ને બહાર.
હમ પણ કઈ વાંધો ના.
કડક કડક લાગવા માંડ્યું તને? ઓકે, હજી નથી થયું, આગળ સુકાઈ જશે. આજે આપણે મિક્સર ફટ દઈને થઈ ગયું એટલે. હમ
થાય છે કડક.
ખબર નહીં ઉભી મને લાગે ભૂલ થઈ લાગે, કંઈક તો ભૂલ થઈ હશે.
શું છે?
થાય તો ઠીક છે, નહીં તો નવી કીટમાં કરીશું.
હમ
થાય તો છે એવું લાગે જ છે, નહીં થતું ને?
I don't know.
આ એકચ્યુઅલી શ્રી ટાઈમની છે. શ્રી જ્યારે ધ્યાનમ જેવડી હતી ત્યારે મેં કીટ મંગાવી હતી અને એક બીજી કીટ પણ છે, તો એ કીટથી તો કામ નહીં બન્યું એવું લાગે છે. અને એનું કારણ છે કે કાસ્ટિંગ ને મોલ્ડિંગ બેઉ આમાં પાવડર મિક્સ થયા લાગે એટલે નથી થતું. તો હા, નહીં થાય તો કંઈ વાંધો નહીં, બીજી કીટથી આગળ ટ્રાય મારીશું.
તું
તો આ નવી કીટ છે ને એ ટ્રાય મારી હવે. આ અમે બીજી કીટથી ક્યારના રાહ જોઈએ છે જમાડવાની, પણ આ હારું મોલ્ડ એનું જામતું નથી. જોઈએ હવે જામી જ ફસાઈ ગયું છે તો જામવા માંડ્યું શ્રી.
હાથ ફસાઈ ગયો છે પાછળથી, પાછળ
ઓકે ઓકે, અંદર જ ને પણ. ઓકે,
પાછળથી મામા.
હા, આપો આપો, ટીપોટમાં નાખવા દો.
હા, અને એની સી અને એની
લાઈટ કરજો.
લાઈટ કરી દો તો બેટા, એ રૂમમાં લાઈટ કરી દે.
मैं करूंगी, चाकू डालूंगी, मुझे दे, मुझे याद उधर।
હા, આ પણ ગરમ લાગશે તો તને તારે ના
હા, આ ચમચી નથી.
ચમચીથી થોડી નાખાય, આ પકડીને આમ નાખવાની હોય.
ના, હું તો આમ કરીશ જ.
જો બાર ઢોળાની તો મમ્મા હા મારેગી.
ખી જાય. નાખ તું જ, તું નાખ દે.
હમ અબ આઈ ના લાઈન પે. દોસ્તોને કહી દે હાથનું તો કઈ મેળ ન પડ્યો.
હમ
બસ એમ એમ ન કરાય. હવે આમાં નાખ દે ગઈની જ, અંદર ન પડવી જોઈએ ભૂકી.
ના, હું તો
એક ભૂકી પછી બધાને રકાબીમાં આવે વાલી. મૂક એમને અડધીની ટીપોટ હશે ગરમ ગરમ. જુઓ, આ મેં શ્રીનું મોલ્ડ કર્યું. ભૂલ ત્યાં થઈ ગઈ કે શ્રીને છે ને ફિંગર્સ અહીંયા ટચ થયેલી હતી, એટલે ઉપર થોડીક એની ફિંગર્સમાં આવડું આ સાથે આવી ગયું. શ્રી, તારી ફિંગર્સ ટચ હતી ને એટલે આવી ભૂલ થઈ. જો આ તૂટી ગયું એટલે આ કંઈ કામનું નહીં હવે આ મોલ્ડ. આનાથી તારે રમી નાખવાનું હમણાં નહીં, પછી હું તને રમવા આપીશ. આ બધું તોડ.
સ્લાઇમ લાઈક
હા બસ, પછી તોડજે, અત્યારે રહેવા દે, પછી રમી લેજો. ઓકે?
this like
અહીંયા આવીને બેસે.
એ કે તમે મારે ચોકલેટ ન ખાઈ જાવ એટલે
લે પછી કોઈ નો ખાય, દીવાબત્તી કરી, દીવાબત્તી કરીએ આપણે.
અમે થોડા ખાઈ જ ને, સમજતી નથી.
હાલો,
કેવા રહ્યા લગન મમ્મી?
બહુ હારા પગ.
હજાર.
ત્રણ દી થયા ને ભાઈ, બે લગ્ન હતા તો થાય જ ને. સ્વરૂપાને કેવી હાલત છે?
એની માથું દુખતું
પણ આટલા વાતાવરણ જ ખરાબ છે.
તો ટાઈટ નહોતી એટલે
ઉત્તમભાઈને લગ્નમાં તકલીફ પડી કે મજા આવી?
આમ ભાઈ કોઈ નો ખાય તારી ચોકલેટ, હું સૌ ને કોઈ ખાઈ જાય તો હું તો નહીં ધોકાય. એ વાસણ ઉપર બેહો ને તમારા હાથે જાય.
એ ઉઠી ગયો
હિસકો ખાયડો તો એટલે હિસકો આખો ખાઈ લેવા દે.
છે ઠીક. હા,
શ્રી, આજે આપણે વોક કરવા જઈશું, ઓકે?
वो सब छोड़ो भास्कर, ये तुम्हारी प्रिय सब्जी है और हमने इसे विशेष रूप से बनाया है, वो भी हमारे जीवन में प्रथम बार।
જો ભાગ લઈ જાવ હોય.
બે વાટકો ખાધા,
तुम एक युवक हो ना, तो तुम इसे चखकर कहो ना कैसी बनी है।
એક વાટકો આખો, બે વાટકા આખા, એક વાટકો અડધો, મેં ત્રણ વાટકા ખાધા.
यदि तुम्हें पसंद आएगी तो हमें यकीन है जिससे हमें प्रेम है ना उसे भी पसंद आएगी।
જુઓ એક વાટકો અડધો, બે વાટકા આખા
लो चख के बताओ कैसी बनी है।
એમ.
अभी चक्कर बताता हूँ।
દૂધ પીધો એટલે
અને એક દૂધ. એટલે કેટલું ખાવું?
कैसी है कैसी है बताओ।
Good evening. તો કાલે પછી સીધી બપોર પછીનો વ્લોગ શરૂ થયો છે અને અહીંયા આવી ગયા છે અમારા દસ સાસુમાં. પણ અમે ચાંદા બાંદા મોઢામાં કરીને લાયા છે એટલે બધું બોલાતું નથી બરાબર.
ફૂલ.
ફૂલ
હમ હમ
મોઢું ખુલતું નથી.
હમ હમ
અને આ ભાઈ ઉઠ્યા છે, ઉઠી ગયો ને હવે ઉઠી ગયો. દાંત કાઢવાનું શરૂ કર્યું ભાઈ તે કે નહીં? રિમોટ આર્યું
હા હા, કાકા અડી ગયા, કાકા અડી ગયા.
જો જો નેણ ચડાવે. હા, એ નેણ કાકામાંથી આવ્યા છે ને, હજો આમ કાકા ના રાખે છે આમ નેણ.
હે, કાકા અડી ગયા તને?
હમ
હે, ક્યાં ગયું ગેટું?
અને હવે ચા નાસ્તો કરીએ થોડો.
ઊંઘ આવે છે? કાઢવાનું છે, ઊંઘ હતી ને એટલે.
હમ હા, ઊંઘ આવે.
એને ઊંઘ આવે છે.
રાતે જાગ્યો એટલે અત્યારે ઊંઘ આવે ભાઈને. પછી પાછો. અને આજે શ્રી ગઈ છે એના પપ્પાની સાથે ઓફિસમાં, તો બસ એની રાહ જોવે છે. શ્રી આવે પછી સાંજે ડિનર પછી એને આઈસ્ક્રીમ ખાવું છે. કાલે એટલું વેન કર્યું અને બિચારી સૂઈ ગઈ, એટલે હવે આજે ફાઇનલી લઈ જવાની છે એને.
શ્રી, પપ્પાના ઓફિસે કેવું રહ્યું?
બહુ મજા. ફોન જોવા મળ્યો, ફોન.
શું કર્યું? અચ્છા, ત્યાં ફોન જોવા મળ્યો? લ્યો, ફોન જોઈને આવી તું તો. મને એમ કે કંઈક નવું નવું ક્રિએટિવ શીખીશ, રમીશ.
કોઈ આજ બધા રજા ઉપર હતા.
આજ બધા રજા પર હતા? ઓહો હો,
પણ આઈસ્ક્રીમ ખાવા નહોતું મળ્યું, આઈસ્ક્રીમ નહોતું મળતું, ફોન નહોતો મળતો, પણ મિલ્ક શેક હતું ને, બહુ જ ટેસ્ટી હતું, ચોકલેટ.
ઠીક. તો આઈસ્ક્રીમ કાંઈ નહોતું મળતું તો ઈ પીધું ન્યા?
એક્સ્ટ્રો આવે.
હું પીધું બેન એને?
કોકો મિલ્ક પીધું બેન.
કોકો મિલ્ક પીધું. ન્યાય કે કોઈ નહોતું, બધા રજા પર હતા.
હમ બહુ ઓછા લોકો હતા.
હા, આ ક્રિસમસ ચાલે ને. આજે ડિનરમાં મમ્મીની હાથનું કંઈક સ્પેશિયલ બને છે.
પુડલા છે, કાંઈ સ્પેશિયલ નથી.
અમારે તો સ્પેશિયલ ને કા?
મમ્મી બનાવે.
હા,
ટૂંકમાં અમારે બનાવવાનું એમ.
નહીં, અમે આ મમ્મીના લોકોના હાથના પુડલા હારા જ બને.
મારા શીખી લેવા મમ્મી બનાવે.
ઘઉં ઘઉંનો લોટ થોડોક નાખવાનો ને, હમ તો ઢીલી ઓલા રે કા ઢીલા રે, આછા થાય.
આશા થાય નકર શેણાના લોટે આશા ન થાય.
હમ પુડલા સૌથી હેલા અને આ ગરમી ઠંડીમાં હારાય કા?
હેલા ખરા પણ ઉખડે એમ થાય.
હા હો, ઈ વાત સાચી, ઉખડે એમ થાય.
પુડલા ઘણાથી ન ઉખડે.
નો ઉખડે, આ નો ઉથલે ઘણાથી.
મને એમ જ થાય, પુડલા નાખ્યા પછી એમ થાય હવે ઉખડશે.
એક પુડલો ન ઉખડે કદાચ. હું લોઢીમાં થતું, લોઢીમાં થતું હોય ને તે
શરૂઆતમાં પેલો કદાચ ન ઉખડે, પણ જેને જેને આ લોઢીમાં ફાવે ને એનાથી ઢોસો આ લોઢીમાં ઉથલે, આપણાથી ન ઉથલે ઢોસો ઢોસો.
હમ. છોકરી આશાબેન ઢોસા મસ્ત બને.
પતલા. હમ
શેણાનો લોટ, મીઠું, અજમા ને હિંગ,
ભાખરીનો લોટ એક પાવડું નાખી દીધું.
વાંધો નહીં. હિંગ, ચટણી જરીક જરીક હળદર, અજમો નાખ્યો ને બોલીને અજમો.
અને અજમો? હા ઠીક, હા એ તો કીધું.
ચટણી નાખી એમ? મરચું નહીં
ચટણી
સેજ ચપટી
નાખવાનું?
બહુ નહીં, જરીક એવી
નહીં, મરચું કટિંગ નહીં.
મરચું નહીં નાખવાનું?
નહીં, મરચું બરચું નહીં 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 અને ધાણા અને ઘઉંનો લોટ અમથો થોડોક સપટી, બે ચમચી ચાર ચમચી જેટલો લોટ હોય એમ એ પ્રમાણે.
આ તેલ વધુ નથી થઈ ગયું? હમ. ભાખરીનો લોટથી ક્રિસ્પી થતા હશે થોડાક, સહેજ કડક.
નહીં, ક્રિસ્પી નહીં, ઢીલા થાય, ઓલા થાય.
હા, મેં તો રોટલી લોટ જે નાખી લો.
આ છે ને સુકાઈ જાય ને, ઢીલા ઠંડા થાય ને તો કડક થઈ જાય ચણાના લોટના. ઓલા ભાખરીના લોટ હોય ને એટલે મસ્ત રહે, કૂણા કૂણા.
પોસા આમ પોસા પોસા લોસા જેવા.
હમ એટલે પછી બીજે ટાણે ખાવા હોય ને તો ભાવે.
હવે ઉમી આમ ઉખડવામાં હારા થાય.
લીંબુ નાખું મમ્મી કે લીંબુ વાળા નાખ્યું?
લીંબુ નાખ્યું હાસી બોલી ભૂલી ગઈ. તું આમ સા મૂકી દે, હું અહીં પુડલા ઉતારું.
ઠીક, હા.
હા, ચા મૂકી દઉં અને એક ઓલા ડબ્બામાં છે ને ભરી દઉં. તમે ચા ખાઓ? મમ્મી નહીં ખાય? તમને પૂછી.
તમારથી પેલો ઉખડશે, મને તો જોઈને એવું લાગે. જો કેવો મસ્ત ઉથલી ગયો. હું
ઉખડે પણ એમ કે પેલો થોડોક ઓલો હોય.
કદાચ ન ઉખડો હોય તો એમ ઉખડો જો.
મમ્મીને ડીશ જોવે ને.
આપી દો ને.
પેલા કે પેપર હોય
ના ના, આમાં ડાયરેક્ટ મૂકો, કઈ વાંધો નહીં.
એમ થોડું તેલ સુહી જાય પેપર, તો વાંધો નહીં.
ના ના, ભલે ને, તેલ નથી સારું, કઈ વાંધો નહીં.
હાલો, એમ તો તેલ જાજુ હોય.
હમ તેલ આમાં.
જો આનો વીડિયો કેવો મસ્ત બને.
હમ તો મમ્મી, તમે આ પુડલો આમ કરી શકો ને તો તમે ઢોસા બનાવી શકો મસ્ત પતલા.
હા, પતલા.
ઢોસા આપણે કોઈ કર્યા નથી એટલે ખબર ન હોય ને.
મમ્મી કહે પુડલાને આરે ઢોસા મારા માથે નાખવા લાગે આ બે બાયુને મળી.
મને બનાવીને ખવડાવતી નથી.
હા, એમ. એ મમ્મી શું કર્યું ખબર? પેલા તેલ વાળી લોઢી કરી નાખી અને ધીમો ગેસ મીડિયમ રાખ્યો કા બહુ.
પેલા ઝીને ધીમે ગેસે તપવા દેવાની લોટી, પછી તેલ આખી લોટી તેલ ઓલી કરી નાખવાની ગરમ કરી. પછી પેલા એક નાનું એવું ફૂગલું કરી નાખવાનું, પછી મોટું કરવાનું.
હમ
મારી મને નહીં ખાવ.
તું બાપ દાદા ખાજો લે, તું આ ખાવા મળે અત્યારે.
ફર્સ્ટ ગયું.
પેલા ખાઈ લેવાય.
લીધું.
હાલો, પેલા ખાવા માંડો બેટું.
માંડવીની છે, ડાળિયાની.
માંડવીની પણ પંજાબી ચીક્કી એમ લખેલ હતું.